લકી ડ્રોના કિંગ અશોક માળીને બાતમીના આધારે પોલીસે ધાનેરાથી ઝડપી પાડ્યો લકી ડ્રોના કિંગ અશોક માળી સહિત ત્રણની પોલીસે કરી અટકાયા છ દિવસ પહેલા થરાદ પોલીસે ડ્રો ઇનામી છેતરપિંડી તેમજ સેલ્યુલેશન વિરુદ્ધ અશોક માળી પર ગુનો થયો હતો દાખલ પોલીસે બાતમીના આધારે આરોપી અશોક માળીને ધાનેરાથી ઝડપી પાડ્યો ડ્રોના આયોજનમાં પોલીસે અશોક માળી સામે પૂછપરછમાં તપાસ કરી શરૂ જો અશોક માળીની અટકાયત બાદ લી ડ્રોના આયોજન કરતા ઉતર્યા ભૂગર્ભમાં ડ્રોના બાતમીના આધારે ધાનેરાથી પોલીસે ઝડપી પાડ્યો ડેડુઆ ગામે ડ્રો કરી ફરાર મુખ્ય આરોપી અને તેમાં સડોવાયેલા અન્ય બે આરોપીઓની થરાદ પોલીસે ઝડપી પાડ્યા પકડાયેલા આરોપીઓ અશોકભાઈ કનાજી માળી મુર્થલ નરસિંહભાઈ ભાનાજી દરજી રહે મૂર્થલ રણમલસિંહ રૂપાજી રાજપુરોત રહે ડેડુઆ જે ગુનાની તપાસ થરાદ પોલીસ દ્વારા ચાલુ છે